નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમગ્ર ભારત અને સમગ્ર દુનિયાની અંદર રોજે રોજ ઘણી બધી ઘટનાઓ એવી બને છે કે તમને એના પ્રત્યે આકર્ષણ રહી, ખેંચાણ રહી, કંઈક જાણવાની જિજ્ઞાસા જિજ્ઞાસા રહી અને કંઈક નવું નવું સમજવાની પણ જિજ્ઞાસા રહી. આવી બધી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. પરંતુ ભારતની અંદર અમુક ઘટનાઓ એવી બનતી હોય છે કે એક ઘટનાને એવા સમયે અથવા તો એવી કોઈ બાબત હોય એને એવા સમયે બહાર લાવવામાં આવે કે એની પ્રત્યે લોકોનું ધ્યાન ના ખેંચાય અને બીજી બાબતો પ્રત્યે લોકોનું ધ્યાન ખેંચાઈ જાય. આજકાલ દિલ્હી વિધાનસભાના ચૂંટણીના પરિણામો જે અનઅપેક્ષિત હતા, એમાંથી જે અત્યારે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા છે એ સંપૂર્ણ વાહિયાત નથી, પણ તથ્ય સાથેના આક્ષેપો છે કે ચોક્કસ વિધાનસભાની બેઠકો ઉપરથી મતદારો વધવાના બદલે ઘટે. દુનિયાની કોઈ પણ એવી રાજકારણની બેઠક ના હોઈ શકે કે જ્યાં આગળ કોઈ હાદસા બન્યા સિવાય, કોઈ મોટું સ્થળાંતર સિવાય જે તે વિસ્તારમાંથી લોકો અથવા તો મતદારો ઘટે. પરંતુ દિલ્હી વિધાનસભાની ચૂંટણીની અંદર ઘણી બેઠકો ઉપરથી મતદારો ઘટ્યા છે ચોક્કસ કારણો સિવાય, એટલે એને વ્યવસ્થિત રીતે ઘટાડવામાં આવ્યા છે. આવું જ હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં પણ બન્યું છે. પરંતુ આ બનાવોની સાથે કેટલીક બાબતો દબાઈ જાય એટલે એના સમાંતર રીતે ગુજરાતની અંદર પટેલ અનામત આંદોલનના જે તહોમતદારો હતા, આરોપીઓ હતા, એમને મુક્ત કરવાની જાહેરાત, એમની સામેના કેસો પાછા ખેંચવાની જાહેરાત ગુજરાત સરકારે કરી. આ જાહેરાત એવા સમયે કરી કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો ગોદી મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર જુદા જુદા વિશ્લેષણો થઈ રહ્યા છે. ગોદી મીડિયા તો સંપૂર્ણ વેચાઈ ગયેલું છે, દલાલી કરી રહ્યું છે, હવે સત્તાની દલાલી કરી રહ્યું છે ગોદી મીડિયા. પરંતુ સોશિયલ મીડિયા એક બહુ સારું પ્લેટફોર્મ છે કે રજે રજ બાબતો સાચી બહાર આવે છે અને લોકો પોતાના સાચા પ્રતિભાવો વ્યક્ત કરી શકે. પરંતુ આ માહોલની વચ્ચે ગુજરાત સરકારે જે જાહેરાત કરી કે ભાઈ પટેલ અનામત આંદોલન દરમિયાનના જે આરોપીઓ છે એમની સામેના કેસ પાછા ખેંચવામાં આવશે. એકત્રીસ સાત બે હજાર સોળના રોજ આનંદીબેન પટેલે મુખ્યમંત્રી તરીકે અનામત આંદોલનના આરોપીઓ સામેના કેટલાક કેસો તો પાછા ખેંચ્યા જ હતા, થોડાક બાકી હતા એ પાછા જેને કેન્દ્ર સરકારે લાત મારીને ફેંકી દેવા, આખું મંત્રીમંડળ ફેંકી દીધું, એવા વિજય રૂપાણીના મંત્રીમંડળે પણ અમુક કેસો પાછા ખેંચ્યા હતા. હવે સવાલ હતો કે અનામત આંદોલનનો હીરો બનાવવામાં આવેલો, પ્રમોટ કરવામાં આવેલો હીરો હાર્દિક પટેલ, એક બાવીસ વર્ષનો છોકરો, આખા ગુજરાતને માથે લીધું બે હજાર પંદરમાં, અને એની સામે રાજદ્રોહના કેસ કરવામાં આવ્યા, એની બનાવટી સીડીઓ બહાર પડી અને એ બાકી હતો ચૌદ પટેલો આ તોફાનો દરમિયાન મૃત્યુ પામ્યા. જે મૃત્યુ પામ્યા છે એના પરિવારો તો લૂંટાઈ જ ગયા છે, પરંતુ સૌથી મોટો ફાયદો એ થયો કે બાવીસ વર્ષની ઉંમરે હાર્દિક પટેલ હીરો બનાવવામાં આવ્યો. એ પછી કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાં સારું સ્થાન મળ્યું અને પછી પછી ગુલાટ મારી, કારણ કે આ ગુલાટ ઉસ્તાદો તો આવું શીખેલા જ હોય, અને ગુલાટ મારી અને પછી આજે ધારાસભ્ય બની ગયા. એટલે આ પક્ષની અંદર ગમે તેવો ગુનેગાર જાય, ગમે તેવો કૌભાંડી જાય, પરંતુ ભાજપનું વોશિંગ મશીન એવું છે, આ લોકોને ક્લીન કરી નાખે. અને હાર્દિક પટેલ સામેના જે રાજદ્રોહના અને બીજા કેસો છે પાછા ખેંચવામાં આવશે. પરંતુ કેસો ખેંચવાની, પાછા ખેંચવાની પ્રક્રિયા એટલી સરળ નથી, કારણ કે જે તે કેસ તો જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં નોંધાયો હોય, પોલીસે અમુક સમય મર્યાદાની અંદર એની ચાર્જશીટ રજૂ કરવાની હોય. આ ચાર્જશીટ રજૂ કરતા સમય દરમિયાન અનેક સાક્ષીઓના નિવેદનો લેવાના હોય, એની અંદર ક્યારેક ડૉક્ટરના નિવેદનો લેવાના હોય, પોલીસના નિવેદનો લેવાના હોય અને માલ મિલકતને નુકસાન થયેલું હોય એના પણ પ્રાયોગિક પુરાવા એકત્ર કરવાના હોય, એફએસએલના રિપોર્ટ લેવાના, આ બધા ઘણા બધા પ્રાયોગિક રિપોર્ટો અને પુરાવા એકત્ર કરવાના હોય ને એ બધું કર્યા પછી પોલીસ કોર્ટમાં, જે જે કોર્ટમાં ચાર્જશીટ કમિટ કરતી હોય છે અને એ પછી એની ટ્રાયલો ચાલતી હોય. આ જનરલ પ્રોસિજર છે. તો આ પ્રોસિજરને મિટાવી દેવું એ રાજ્ય સરકારના હાથની સીધી વાત નથી. આ કોઈ રાજ્ય સરકારનું ડિપાર્ટમેન્ટ નથી સીધું વહીવટી ખાતું કે એના કલેક્ટરને, ડીડીઓને બદલી નખાય કે એને રાતોરાત ઘેર મૂકી શકાય, પણ આની અંદર થોડીક પ્રોસિજર અલગ હોય છે. એ સરકારી વકીલ જે હોય એ આની દરખાસ્ત કરે, કોર્ટ મંજૂર આપે. જો કે આવું બધું નક્કી હોય, એ બધી રમત ગોઠવાયેલી જ હોય, કારણ કે અનીતિ અને અનાચારના પાયા ઉપર જે સરકારો ચાલતી હોય ત્યાં આ બધું બહુ સહેલાઈથી ગોઠવાઈ જતું હોય છે અને એવું ગોઠવણ આમાં થયેલી છે. એટલે આ કેસો પાછા ખેંચાશે. હાર્દિક પટેલની સામે એના કેસો પાછા ખેંચાય ખેંચાવા જોઈએ. નીતિમત્તાની દ્રષ્ટિએ અને કાનૂની રીતે સો સો ટકા ખોટું છે. નીતિમત્તાની અને કાનૂની દ્રષ્ટિએ સો સો ટકા ખોટું છે. એક વખત તમે રાજદ્રોહનો આરોપ લગાવો છો, કાં તો તમે આરોપ લગાવ્યો તો એ ખોટો હતો તો સરકાર ખોટી હતી, અથવા તો અત્યારે કેસ પાછો ખેંચો છો તો આરોપી છે એ ખોટો હતો, બેમાંથી એક ખોટા છે એવું આપોઆપ નીતિમત્તાની દ્રષ્ટિએ અને કાનૂની દ્રષ્ટિએ પુરવાર થયેલી આ બાબત છે. છતાં ભલે જે હોય તે, પરંતુ બે હજાર સોળની અંદર ઉનાના અનુસૂચિત જાતિના નાગરિકો, નિર્દોષ નાગરિકો, એની ઉપર જે વ્યવસાય ઠોકી બેસાડવામાં આવેલો છે, મરેલા ઢોર ઢસેડવાનો એ કામ કરતા હતા અને કટ્ટરતાવાદી લોકોએ એમની ઉપર જે હુમલો કર્યો, માર્યા અને એના જે ઉનાના બજારમાં ફેરવ્યા અને એના કારણે સમગ્ર ગુજરાતની અંદર આક્રોશ ફેલાયો. અનુસૂચિત જાતિના અને બીજા ઘણા બધા ઉદારમતવાદીઓ લોકો પીડિતોના પ્રત્યે સહાનુભૂતિસર બહાર આવ્યા. ઓગસ્ટમાં એક મોટું સંમેલન ઉનામાં મળ્યું ઓગસ્ટ બે હજાર સોળમાં, અને એ દરમિયાન અનેક વિસ્તારોની અંદર ધંધુકા તાલુકાના ધોળી ગામમાં, સુરેન્દ્રનગરના ચોકડી ગામે જે આ આંદોલનમાંથી સભામાંથી પાછા રહી આવેલા અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર ભયંકર હુમલા કરવામાં આવ્યા, મારઝૂડ કરવામાં આવી, એમની ગાડીઓમાં પોલીસની હાજરીમાં નુકસાન કરવામાં આવ્યું. બીજી જગ્યાએ ક્યાંક રેલીઓ નીકળી તો આ બધા આવા ઘણા બધા લોકો હતા કે એની ઉપર પોલીસે કેટલીક જગ્યાએ એકસો ચુમ્માલીસ જાહેરનામાના ભંગ સરની કલમો કરી અને ખાસ તો અમરેલીના કાંતિભાઈ વાળાને ત્રણસો બેનો મુખ્ય આરોપી બનાવી દેવાયો અને એની સાથે બીજા પણ કેટલાક આરોપીઓ હતા, નવચેતનભાઈ પરમાર એડવોકેટ, નારાયણભાઈ વણઝારા, શૈલેષભાઈ વાળા, મંજુલાબેન વણઝારા, ભાનુબેન વણઝારા, રમેશભાઈ વિજુડા અને બીજા લોકોના આરોપીઓ બનાવવામાં આવ્યા. અને એમાં ભાઈ કાંતિભાઈ તો સાડા આઠ વર્ષ સુધી જેલમાં સબડ્યા, એનું પરિવાર ખેદાન મેદાન થઈ ગયું, એની બાળકીઓ, સમાજે ગમે તેટલી મદદ કરી હોય પરંતુ જે કાંતિભાઈના જે પત્ની હતા એ પોતાના માણસ સિવાય એને જે આઠ વર્ષ જે માનસિક પીડામાં કાઢવા પડ્યા, આ બહુ વિટંબણાભરી પરિસ્થિતિ છે. અને બીજા આરોપીઓ જુદા જુદા શાપર વેરાવળના હતા, પછી ધોરાજીના અને બીજા લોકોના આરોપી બનાવ્યા પોલીસે. તો બે આંદોલનોની વચ્ચેનો આસમાન જમીનનો તફાવત છે. પટેલ આંદોલન હતું એ ગુજરાતના ઘણા બધા બુદ્ધિજીવીઓ અને પટેલોમાંથી પણ ઘણા બુદ્ધિજીવીઓ જાહેરમાં એમ કહેતા હતા કે ભાઈ ગુજરાતના પટેલો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ એટલા સક્ષમ છે કે એનો અનામતની જરૂર નથી. છતાંય ભાજપની અંદરની રાજરમત અને એકબીજાને કાપી નાખવાની જે પ્રવૃત્તિ શરૂઆતથી ચાલી રહી છે, એના ભાગરૂપે પટેલ અનામત આંદોલનનો જન્મ અને વેગ મળ્યો હતો અને એના કારણે એ આંદોલન, એટલે એમને તો પોતે મેળવવા પાત્ર ન હોવા છતાં મેળવવાની એક હોડ હતી. આવું મેળવવા પાત્ર ન હોવા છતાં મેળવવાની હોડ હતી. અનુસૂચિત ઉનાના અત્યાચાર કાંડ વખતે તો નિર્દોષ લોકો ઉપર તમે મહાન અનાચાર કર્યો છે, જુલ્મ કર્યો છે. એ જુલ્મના પોતાના પીડિત બંધુઓની સાથે પોતાનો સમાજ જ્યારે ઉભો રહેતો હોય છતાં એને તમે એકસો ચુમ્માલીસના જાહેરનામાનો ભંગ કર્યો છે, આ કર્યું છે, તે કર્યું છે, ત્રણસો બેના ખોટા કેસોમાં ફસાઈ દેવામાં આવે છે. એટલે નિર્દોષો પર બીજા પ્રકારનું આ જુલમ છે. તો આ નિર્દોષો પર જે પેલા ઉનાના જે અત્યાચારીઓ હતા એમણે જુલ્મ કર્યો, પછી આ બીજો જુલમ કહેવાય, તો આ કેસો કેમ પાછા ના ખેંચાવા જોઈએ? પટેલ અનામત આંદોલનના આંદોલનકારીઓ હોય એના કેસો જો પાછા ખેંચાતા હોય, રાજદ્વેષના પાછા ખેંચાતા હોય, તો ગુજરાતની અનુસૂચિત જાતિના અને બીજા નાગરિકો પર જે કેસો કરવામાં આવ્યા એ કેસો કેમ પાછા ના ખેંચાય? આવા જ બીજા કેસો ગુજરાતના ત્રણ લોકસેવકના છે. આપ આપ પાર્ટીના ચૈતર વસાવા એ પોતાના સમાજ માટે એક બોલતો ધારાસભ્ય છે અને સમાજની રજૂઆતો અવારનવાર કરે છે, તો એમાં ખોટું છે. લોકપ્રતિનિધિઓનું કામ શું છે? ધારાસભ્ય અને સંસદ સભ્યોનું કામ શું છે? શું એમણે મફતના ભથ્થાઓ લેવાના છે? એમણે ભ્રષ્ટાચાર કરી ગાડીઓ બંગલા વસાવવા, આ કામ એમનું છે કે એમણે પોતાના જે સમાજનું પ્રતિનિધિત્વ કરે, જે લોકોનું મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે, એની સમસ્યાઓની રજૂઆત કરવી, એની સમસ્યાઓનું નિરાકરણ કરવું અને એના વિકાસ, એના ઉત્થાન માટે કામ કરવું, આ આ પ્રતિનિધિનું ઓછામાં ઓછું આટલું કામ હોઈ શકે. તો ચૈતર વસાવા પોતાના સમાજની કે પોતાના મત વિસ્તારના લોકોની રજૂઆત કરતા હોય તો ચૈતર વસાવા ઉપર એક કરતાં વધારે કેસો દાખલ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં એવા કોઈ ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો, સંસદ સભ્યો છે એક પણ કે એની ઉપર રાજ્ય સરકારે આવા કેસો દાખલ કર્યા હોય? નથી કર્યા. પરંતુ ચૈતર વસાવા ઉપર ફોરેસ્ટના કર્મચારીઓ ઉપર ગોળીબાર કરવાનો કેસ ને કામમાં રૂકાવટના, પોલીસની કામના રૂકાવટના કેસો દાખલ કરવા, એવો જ કેસ નૌશાદ સોલંકી ઉપર દાખલ કરવામાં આવ્યો છે. એમણે સરકારી કામમાં રૂકાવટનો એકાદ બે કેસો છે અને એક કરતાં વધારે કેસો જિગ્નેશ મેવાણી ઉપર દાખલ કરવામાં આવ્યા છે. જિગ્નેશ મેવાણી એક ટ્વીટ કરે અને એમાં પ્રધાનમંત્રીનું અપમાન થઈ જવા અને એ પાછું આસામમાં બેઠેલા મહાશયને ખબર પડે અને એ વળી પાછા ત્યાં આસામની અંદર એફઆઈઆર નોંધાવે, આસામની પોલીસ ગુજરાતમાં આવી જિગ્નેશ મેવાણી ધરપકડ કરી લઈ જાય અને એ ધરપકડ દરમિયાન પોલીસ ગાડીની અંદર હોય અને એ વખતે પાછા જિગ્નેશ મેવાણી કોઈ મહિલા કર્મચારીને સાથે છેડતી કરે. કેટલી આ અતિશય નાલે નાલેશીભરી બાબત છે કે આટલો જાગૃત ધારાસભ્ય હોય, જે પોતે ધારાશાસ્ત્રી છે, પોતે દરેક બાબતોથી સભાન છે, એ ધારાસભ્ય પોલીસની હાજરીમાં એક મહિલા કર્મચારી સાથે આવી વર્તન કરે એવું તે માની શકો? અને છતાંય એ કેસ દાખલ કરવામાં આવ્યો. એમણે કાળુપુર રેલવે સ્ટેશને રેડ ટ્રેન રોકવાનો કેસ, અમદાવાદ થી મહેસાણાથી ધાનેરા આઝાદી કૂચ વગર મંજૂરીએ કાઢવાના, તો આવા તો સેંકડો રેલીઓ અને સભા સભા સરઘસો સત્તાધારી પક્ષોના લોકોએ કર્યા છે, તો એમની સામે કોઈ કેસ નથી. જિગ્નેશ મેવાણી સામે અનેક કેસો દાખલ કરવામાં આવ્યા છે, ચૈતર વસાવા સામે, નૌશાદ સોલંકી સામે, તો આ કેસો પણ કેમ પાછા ના ખેંચાવા જોઈએ? શા માટે? પરંતુ તમે જો જાતિવાદની રાજકારણ રચતા હોય, તમે વર્ણ વ્યવસ્થાનું અનુમોદન કરી જાતિ અને વર્ણનું જ રાજકારણ કરવાનું હોય અને એ માટે આ બધું ચાલતું હોય, અને એક બીજી બાજુ ઓલી પાસે સામાજિક સમરસતાની વાત કરો તો આમાં ક્યાં સામાજિક સમરસતા આવે છે? આ તો ચોખ્ખામાં ચોખ્ખું બહુ સ્પષ્ટ રીતે ધૃણા અને નફરતની રાજનીતિ દેખાય છે. આજે પુરાવાઓ બોલે એ એવું કહે છે કે આ રાજનીતિ રહીને એ ધૃણા અને નફરતની રાજનીતિ કહેવાય. આમાં સામાજિક સમરસતા સદભાવ નથી, ભાઈચારાની વાત નથી, સમાનતાની વાત નથી, બંધુતાની વાત નથી. આ તો સમાજનો જુદો પાડવાની, સમાજની અંદર વેરઝેર ફેલાય અને વાલા દવલાની ચોખ્ખી નીતિ દેખાય છે. અને જો વાલા દવલાની નીતિ ના હોય તો ગુજરાત સરકારે ગુજરાતના અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર જે આંદોલન દરમિયાનના જે કેસો થયા છે, હું માત્ર આંદોલન દરમિયાન, ઉના આંદોલન ના સંદર્ભમાં જે અનુસૂચિત જાતિના નાગરિકો પર જે કેસો થયા છે એવા કેસો પાછા ખેંચાવા જોઈએ. જો બિલકિસ બાનુને ન્યાયતંત્રએ સજા કરેલી હોય, હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે સજા કરી હોય, એના આરોપીઓને સજા કરી હોય, સોરી, બિલકિસ બાનુ કેસના આરોપીઓને સજા કરી હોય અને છતાંય ભાજપ સરકાર એના આરોપીઓને બાકાયદા મુક્ત કરી દેતી હોય, આ કાનૂની રીતે સરાસર ખોટું હતું એવું સુપ્રીમ કોર્ટે પુરવાર કર્યું અને સુપ્રીમ કોર્ટના આદેશના કારણે એ આરોપીઓને ફરી પાછા જેલમાં જવું પડ્યું. જો આ આરોપીઓને કોર્ટે ન્યાયતંત્રએ કરેલી સજા હોવા છતાં સરકાર છોડી દેતી હોય તો કાંતેવાળાને કેમ આરોપ મુક્ત ના કરવો જોઈએ? આ પણ એક સવાલ છે ને, વિચારવા જેવી બાબત નથી. કાંતેવાળાને શા માટે મુક્ત કરી દેવાના જોઈએ? કાંતેવાળાની ઉપરના તમામ આરોપો પણ પાછા કેમ ના ખેંચાવા જોઈએ? એટલે ગુજરાતની અંદર ગુજરાતના દલિતો અને આદિવાસીઓ ઉપર વેરઝેર અને વાલાદવલાની નીતિ ના ચાલતી હોય તો ગુજરાત સરકારે આવા કેસો પાછા ખેંચી લેવા જરૂરી છે. અને આ બાબતે ગુજરાતના જે કર્મશીલો છે, જે ઉદારમતવાદી તમામ લોકો છે, એ કોઈ પણ સમાજમાંથી આવતા હોય એવા લોકોએ પણ પોતાનો અવાજ તટસ્થ રીતે, નિર્ભીક રીતે રજૂ કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને એ સાથે તમને જે લોકો આ જોઈ રહ્યા છે એવા દર્શક મિત્રોને વિનંતી કરું છું કે તમારે આ ચેનલને લાઈક કરવામાં, શેર કરવામાં કંઈ પણ ગુમાવવાનું નથી. મારી કોઈ સાચી વાત હોય તો એને અનુમોદન આપવાનું છે. માટે તમારું કોમેન્ટમાં તમારા અભિપ્રાય જણાવો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને ફરી વખત વળી પાછું આવા જ વિષય સાથે હું ફરી વખત મારી વાત લઈને હાજર થઈશ. ત્યાં સુધી આવજો.